હાલો હાલો, હવે પછી ગોરલબેન ઝડપ કરો, પછી મોડું થાય, પછી સાંજે દાંડિયા રાસમાં બધું મોડું થાય ને. ફટાફટ કરો, હાલો ફૂઈને મોર કરો. હાલો હાલો, થાવ મેણકી બેન મોર. આજ તમારે પાછો વારો આવ્યો, આજ તમારે એકનો એક ભત્રીજો પરણે છે, થાવ મોર, હાલો ફૂઈ. <laughs> મોર થાવું જો હે, અત્યારે જ ફૂઈની જરૂર પડે ને પ્રથમ તો કા. હાલો તે હું મોર થાવ થાવ, બીજી શેર બાયું તૈયાર. હાલો બાયું, હાલો હાલો સેજલી, હાલો ગોરાઈમાં, હાલો સોનકીબેન, હાલો મેથલીબેન. આજ તો તમારા કુટુંબની બાયુને કહો ને ગગી, આજ ત્યાં મારથી ના આવાય, હું તો અહીંયા ઠીક બેઠી છું. હા તે તો સર તમે આવી જાઓ, અમારે સકલીને હા હોય હાલે કા? હા એ હાલે, એમ તો ભોજાઈ જ કહેવાય ને એટલે હાલે. વેલારીની પ્રથમ ના કીધું ને હવે કહે કે અમારે સકલી હાલે કા? પ્રથમ કેવું જોઈએ ને, આજ મને આગોતરી કરવી જોઈએ, હું મહેમાન છું, મને માન દેવું જોઈએ, બધું ભૂલી ગઈ. હમ, હવે જરૂર પડી એક બાઈ ઘટેથી મને કહે લે. હાલો ભાઈ ગીત ઉપાડજો, જેને આવડે એ ગાવાના જ છે. બોલો જ ઉપાડો બધું, પીઠી સોરો પીઠી ઈ ઉપાડો.
પીઠી સોરો પીઠી રે પીઠરાણી પીઠી સોરો પીઠી સોરો
પીઠી સોરો પીઠી રે પીઠી સોરો પીઠી રે પીઠી રે હે પીઠી સોરે વરની ફઈ બારે પીઠરાણી રે, પહેલી પીઠી સડો સે રે મારા લાડકડાને રે, હે ઉતરતી સડસે રે વરના સાડાને રે પીઠરાણી રે.
એ આજ તમારા ભત્રીજાને કહી કહીન પીઠી એવી સોરી દઉં તી રૂપારો કાલ હવાર થાય તાતા ધરો ફૂલ મારો મંગુળિયો ભત્રીજો થઈ જાય. હે આજ ફૂઈ ભૂહી ગયા પીઠી. હાલે ફોટાવાળા ભાઈ, વિડીયોવાળા ભાઈ, હેરખો વિડીયો ને હેરખો ફોટો લઈ ગયા. આજ પ્રથમ ફૂઈ અ, પીઠી સોરે છે ને ભૂહે છે, એ બધું આવવું જોઈએ વિડીયામાં કાયદેસર. એવા તો એમાં ગીત ફિટ કરજે રૂપારા. એ ભાઈ ફોટો પાડ, હાલ બે ત્રણ ફોટા પાડ લે, જલામ હોય રાખજે.
જોતા આજ આ છોકરીઓને જો રખ પથિયું કેવ્યું હાવ પીરા પીરા પીરીને આવ્યું છે. છોકરી તમે ભાઈને બધાને પીઠી સોરી દેજો, બધી બાઈ સોરી લે ને પછી. એ મંગલે ભાઈ જો પીરો કુર્તો ના પહેર્યો, લઈ આવ્યો તો તોય ના પહેર્યો, નકર પહેર્યો તો કેવો રૂપારો લાગત. એને એવો શોખ જ નમરે કંઈ. મોટી બેન દીકરીઓ ના ભૂહે પીઠી હો, દીકરીઓથી ના ભૂહાય, ભોજાઈઓ ને ફૂયું ને એ બધી કાકી મોટી માવ ને ભૂહે, દીકરીઓથી પીઠી ના સોડાય, કુંવારી હોય ને એનાથી ના સોડાય. હા હવે આ જો મારો તો મગજ આ લગન વાહે ક્યાં ઘુમરા ફરે છે, કંઈ હવે તો યાદ નથી રહેતું. બધું વાં વસ્તુ હોય તો વાં ને વાં હોય તો વાં, કંઈ યાદ નથી રહેતું ઠેકાણે હું પડ્યું હોય ને હું મુકાઈ જાય ને બધું એવું થાય છે લગન વાહે. હવે તો લગન પતે ને તો હા એવું થાય કાં સહી બાપા. આજ તો મંગલા સોરી જ દઉં, મારો દેર થાહ ને લે નામેથી પીઠી હેરખી સોરી દઉં. આજ ભાભ્યું તા સોરે ને.
ભાભીઓ તા સોરે, પણ ભાભીઓ આ મારો બૂટે બગાડી નાખ્યું. ભાભી આમ જો તો ખરી જરાક, મારે પગમાં ન્યા ક્યાં ધોરણ થવાની જરૂર હતી? મોઢામાં જરીક ટીલું કરી દીધું હોય તો. બાયુને હાવ થથેડા જ દેવાશે બસ પીઠિયુંના.
સોરી હાલો ને આપણે એકાદું ગીત ઉપાડીએ ભૂતડી સંપાડી. ચોકી બેન હું એક ગાઉં. ચડા દે રંગ ચડા દે રંગ ચડા દે રંગ હા લા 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 અરે વાહ સંપાડી, આમાં કઈ ગીત હોય, કંઈક નેઠાવાળા ગીત ગવાય, ગુજરાતી ગીત ગવાય તો રૂપારું લાગે. પ્રથમના જમાનાના ગીત જે આ બાઈ આંકડી ઉપાડ્યું કેવું મસ્તીનું હતું. હો રંગ રે કસુંબલ મેં તો કેસુડાનો લીધો, લીલો તે રંગ વનની વનરાયો એ લીધો, હો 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 હો, એવો તે રંગ મારા લાડલાને સડાયો, લા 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 લા. મૂંગી મર મૂંગી મર ભૂતડી મૂંગી મર, આવું ગીત ના હોય. આ ગીત કંઈક બીજું છે ને તે આમાં જોઈન્ટ કરી દીધું પીઠીમાં. આ કંઈ પીઠીનું ગીત નથી. હાલે હવે બીજું હું. આજ તો જો મારો ભાણેજ હાવ જગજગારા મારે છે, હે કેવો રોડો રોગ જેવો લાગે છે. આજ જગજગારા મારે એવો મારા ભાણેજ કાલે જગજગારા મારજે, નકર વરાજા થાય ને એટલે છોકરાનું મોઢું હાવ લેવાઈ જાય બિસારા. થાકોડો દાંડિયા રાતને બધું ઓછું રમાય તે મોજ પડી જાય. ન્યા જાનમાં કંઈક જગજગારા માર, નકર ઓલી પાસે તું દેખાય હે નહીં કંઈ. હે ઓલી તારુડી રૂપ જેવી છે, ખાલી મોઢું ધોઈને બેસી જાય તો એ એવો એનો રૂપ છે બધું, અપ્સરા છે જાણે. અમાર મંગલાને એલી ભૂતડી મેં કીધું તું કે તું ભાઈ કંઈક ફેશિયલ ને ઓલો ને ઓલો ને કરાવ, ટીના ભાભી પાસે તું દેખાય નહીં ક્યાંય, હે પણ ના કરાવી આવ્યો જો. બસ ઘરે ને ઘરે મેં ધરાર કરી દીધું. મેં કીધું ના તને હું ઓલું તો કરી જ દઉં બધું, બ્લીચ ને સાઇનર ને એ તો કરી જ દઉં. પછી ધરાર કર્યું એલી. અમાર મંગલો તેમ જ કહેતો હતી કે હું ખાલી દાઢી કરાવી એટલે અસલ જ લાગુ કે હું તાર ઉપારો છું કે સાઉથના હીરા જેવો છું. બોલ ઓલી પાસે કઈ આનું આવે? ચકી બેન આ ડબરો લઈ આવીશું, પૈસા જે દેતા જાય બધું આમાં નાખતી જાઉં ને આ ચોપડી છે એમાં નામ લખતી જાઉં આપણે, બરાબર ને? હા એ બરાબર કર્યું. જેવી રીતે અહીં ફોટા પડાવતા જાય પૈસા દેતા જાય ને એવી રીતે અહીં લખતું જવાનું, બરાબર ને? આપણે તેવી રીત હોય એટલે આપણે એવું કરવું પડે. એ હાલો મમ્મી, હવે તમારે બધાને પીઠિયું થઈ ગયું હોય તો હવે ફોટા પાડતા થાવ વેલા હાર બધું પતે તો અમારા બધી સોલિયન બોલિયન બદલાવીને દાંડિયા રાસ રમવા છે. હા હા સકલી આગળ આવી હે, મુહૂર્ત હું તાર પપ્પા જ કરી ફોટો પાડવા આવવાનું આવી હો. ક્યાં ગયા ક્યાંય દેખાતા નથી. આ સકલા જમાઈ અહીં બેઠા, સકલા જમાઈ તમારે મંગલાને પડખે બેહવું પડે. અમારે તો અહીંયા હાલે મામી, હવે કાંઈ વાંધો નહીં. એ દેવસી જીજાજી, આજ તમારે વધારે પૈસા દેવા જોઈએ, આજ તમારો લાડકો દીકરો પરણે છે એટલે જ કંઈ ના થાય.
ના ના, અમારો છોકરો કાંઈ બોલે નહીં, એના જ છે ને બધાય. આ હું દેખાડો કરવો નકામો.
ફોટો ભાઈ હેરખો ફોટો લેજો. હાલો સકલી, હવે તો સકલા જમાઈને સકુલીઓ ને બધે આવી જાવ મોર થાવ. હાલો ફોટો પાડવામાં.
ક્યાં અમારો ભાણેજ ક્યાં?
એ ભાઈ તો ક્યાં ઠેકડા દેતો હવે, એ તો હાલે હવે કેમનો રખડતો હોય. હાલને અમારા બેનો પાડ ને એનો કાલ પાડી લે હું જાન દી ક્યાં ક આમે એ ક્યાંય ફોટો પાડવા હમો નહીં હાલશે.
પૂતળી પૈસા નથી લઈ એવી એમનામ ગુટાણી છો એ ભમરાડી.
મોટું સંભાળીને બોલજે હો. હા મંગળિયા, પૈસા પૈસા અહીં કે દેવા ના હોય, આડો પાડવો હોય તો કઈ પૈસા ન દેવાનો હોય. હાલે એ તો એના કરવાથી જો ડબરામાં અમે જ લખવા વાળીએ સહી બધી, ત્યાંથી એક ટોટ કાઢીને લઈ લો, તને ત્યાં ક્યાં ખબર પડે મંગલા. જોઈએ ને સંભાળી પૂતળી આમ જ કરે ભમરારી, કોઈ દી રૂપિયા પોતે બગાડે જ નહીં. એના લગ્ન થાય એટલી વાત, એક રૂપિયો ના દેવા દો મંગલાને. હા પોતાના લગ્ન હોય પોતે સામેથી માગીએ, પૈસા શું દેવાનો હોય કાં ચકલી, ખાલી ખોટા દેખાડો કરવો. હા એ હાસી વાત હોય ભૂતળી, અમે તાર લગ્નમાં એમ જ કહેું ખાલી ખોટો દેખાડો કરવો, બરાબર ને ભૂતળી?
સોરી ચકલે, તાર જેઠાણી તા જો સાડી પહેરતાય નથી આવડીને હાવ કેવી જૂના પાના જેવી સાડી પહેરીને આવીને હાવ સોબળું ચડાવીને જ બેઠી છે ને ખીચ ચડે છે તારા ભાઈને આવી રીતે લગ્ન થાય છે ને બધું આન તેન બધું કહે છે ને બધા કે પૈસાવાળા બહુ એના સસરા મંગલાના ને એટલે હાવ ખીચ ચડે છે ને જો સાડી જ કેવી લગર વગર વારીને આવી છે ને ડાચું ચડાવીને ઊભી છે. હમ મેં એકાદ બે વાર કીધું, મેં કીધું આ બાજુ આવી જાવ મીનાબેન, પછી આવી નહીં, મોટું ચડાવીને બેઠી હતી. મેં અળકારીને મેં કીધું ભલે બેઠી રહીએ ત્યાં ખાડા ખાતી, બરાબર ને, આપણે શું બેઠી રહીએ. સખી બેન, મેં એકાદ વાર બોલાવી તો ડાસું અવરું કરી જાય, બોલ એને બતાવાય એવી નથી કાંઈ, ખીચ ચડે છે એને તો નકરી શું થાય છે કાંઈ ખબર નથી પડતી. ભલે ને જે થાય લગ્નમાં ગુડાણું એ હારું જોઈને ભલે બળતરા કરે નહીં, ખબર પડે એની. હા, હજી હું તો કહું મંગુડી જો આવે ને જાનમાં તો આ દેખે બધું, કાલ તો એવું બધું પેતરો મારવો છે ને જાનમાં તો મંગુડીની ખબર પડે. ભાગી ગઈ તીતી, હવે ભાન આવશે એને જોજે ને તું. અને મારા બધા વ્યુઅર તમે કહેતા હતા ને કે ક્યાં આવીએ ક્યાં આવીએ, એડ્રેસ તો આપો, તો એડ્રેસ છે ને છે ચકલીની જે ચેનલ છે ને ફની વિડીયો, એમાં તમે બધા લગ્ન કરવા પહોંચી જાજો હો. બીજું તો હવે મારે તમને શું કહેવું, ફની વિડીયો ચેનલમાં પહોંચી જવાનું, એક એક કમેન્ટ કરી દેવાની, હું સમજી જઈશ તમે બધા પહોંચી ગયા. હાથ ઘણું કરી દેવાનું, તમારા નામની કમેન્ટ કે ગમે એ પણ કમેન્ટમાં કાંઈ પણ લખીને કહી દેજો. બીજું શું હોય, ફની વિડીયો ચેનલમાં આવી જાજો. બીજી વાર એડ્રેસ કહી દઉં, ફની વિડીયો ચેનલ, ચકલીની ચેનલ જે છે ને એમાં. છોકરાઓ નાસ્તા પાણી લઈ આવો, બધા બધા ભૂખા થયા હે, પીઠી કરી લીધી તા ભૂખા થઈ જાય, પછી નાસ્તા પાણી કરીને પછી ભલે દાંડિયા રાસની શરૂઆત થાય કે બધા ઠેકડા દે તો વાંધો ના આવે, આખી રાત ભલે રમે રહ્યા. હા એ હાસી વાત હો, નાસ્તો તા જોઈ, નાસ્તો લઈ આવો છોકરાઓ, જાવ જાવ ભારી કામ થાય. હા પણ વેવાણ તમને ક્યાંથી હાલશે, એ તો ખમણ ઢોકળા ને એવું બધું છે, તમને ડાયાબિટીસ છે ને તો થોડુંક ખાંડવાળું હોય ને. હાલે હાલે, આજ તો બહુ ભૂખ લાગી છે, ખાવામાં બહુ કંઈ વૈરું નહોતું, બહુ ખવાણું નહીં.
ચકલીના બધા વ્યુઅર, ચકલી તો નહીં કે હું કહું છું હાલો બધા ખમણ ઢોકળા ખાવા, તીખી તીખી ચટણી મસ્ત છે, બધાય પૂગી આવો. મારા બધા વહાલા વ્યુઅર, તમને વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો હો ને. અને એમાં કંઈ કહેવાનું ના હોય, પૂગી જ જવાનું હોય એમ ખાતા હોય એમાં ભેગું, બરાબર ને? આવી જ જવાનું હોય નાસ્તા પાણી કરવા. અમારે જો મંગલો વરાજો થયો તો એ મૂકતો નથી નાસ્તા પાણી, એ તો મૂકે જ નહીં.
લે સખીબેન, વરાજો સોત્યું તો મારું પેટ નથી, મને ભૂખ લાગતી હોય ને એટલે ખાવા તો બેહવું જ પડે. સખીબેન તો કેવી વાત કરે છે.
ના ના મસ્તી કરું છું મારા વીરા. વીરો મારો જગમગ જગમગ થાય બસ.